સુરતના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પંદરમી ઓગસ્ટ ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં સુરત શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ કર્મીઓ તથા શાળાના વિદ્યાર્થીઓ ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા.
સિત્તોતેર વર્ષ અગાઉ પંદરમી ઓગસ્ટે ભારત દેશ સ્વતંત્ર થયો હતો, જેથી ત્યારબાદ દર વર્ષે ભારતમાં પંદરમી ઓગસ્ટને સ્વતંત્ર દિન તરીકે મનાવવામાં આવે છે. તો સાથે દેશને સ્વતંત્રતા અપાવવામાં પોતાનું યોગદાન આપનાર શહીદોને યાદ કરવામાં આવે છે. આ દિવસ દરમિયાન સમગ્ર દેશમાં ઠેર ઠેર સરકારી કચેરી, અર્ધ સરકારી કચેરીઓ પર ધ્વજવંદનના કાર્યક્રમ રાખવામાં આવે છે. ત્યારે સુરતમાં પણ ઠેર ઠેર પંદરમી ઓગસ્ટ ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અથવા લાઇન્સ ખાતે આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ કરી સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે ધ્વજવંદન કરી તિરંગાને ફરકાવવામાં આવ્યો હતો. સાથે દેશના તિરંગાને સલામી આપી રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ધ્વજવંદનના કાર્યક્રમમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ કર્મીઓ તથા શાળાના વિદ્યાર્થીઓ પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર ઉપસ્થિત રહ્યા હતા. તો પોલીસ વિભાગમાં સારી કામગીરી કરનાર પોલીસ અધિકારીઓ તથા પોલીસ કર્મીઓને સુરત પોલીસ કમિશનર શ્રીના હસ્તે પ્રશંસાપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું.
જી, આજે પંદરમી ઓગસ્ટ ઇઠ્ઠોતેરમો સ્વાતંત્ર્ય દિન છે, ત્યારે સુરત શહેરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આજે વહેલી સવારે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તો પોલીસ પરેડ ગ્રાઉન્ડ સાથે પોલીસના ઉચ્ચ અધિકારીઓ તથા પોલીસ કર્મીઓની ઉપસ્થિતિમાં અહીં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. તો આપણી સાથે અહીં જે જે સારી કામગીરી કરનાર કેટલાક પોલીસ અધિકારીઓ છે, તેઓનું આજે ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. તો તેઓ સાથે જે આપણી સાથે પોલીસ મહિલાઓ છે પણ ખાસ સન્માનિત કરવામાં આવેલા છે, તો તેઓ પાસેથી પણ જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે અને તેમની સાથે તેમના કોચ પણ છે, તો તેઓ પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે. જી સર, આપ
जैसे हमने बताया था कि national, international, D G P cup, state level, सारे जगह पे हमारे जो है ये जो प्लेयर्स हैं, फीमेल प्लेयर्स, उन्होंने बहुत ही अच्छा प्रदर्शन करते हुए गोल्ड मेडल जीता हुआ है। आगे के लिए उनके बेस्ट और वो अच्छा प्रदर्शन करे, ऐसा उम्मीद करते हैं।
अ, मेरा नाम काजल वीराभाई दयाकर है। मैं हेडक्वार्टर में ही जॉब करती हूँ और मेरा अभी ऑल इंडिया पुलिस गेम के लिए सिलेक्शन हुआ है और मैं सर के यहाँ अभी ट्रेनिंग लेती हूँ और डीजी कप में मेरा गोल्ड मेडल आया है।
આપ કિતને ટાઈમ સે ટ્રેનિંગ લે?
अ, मैं चार साल से ले रही हूँ और सर के अंडर में ही प्रैक्टिस कर रही हूँ।
જી.
मेरा नाम भूमि हरजीभाई तलसाना है। मैं हेडक्वार्टर में फर्ज बजाती हूँ और मेरा ऑल इंडिया में सिलेक्शन हुआ है और डीजी कप में मेरा गोल्ड मेडल है।
જે આપણી સાથે બીજી પણ મહિલા પોલીસ કર્મચારી છે, તેઓ પાસેથી જાણીએ કે તેઓને કેવી ખુશી અનુભવી રહ્યા છે. જી, આપનું નામ?
મારું નામ નીલમ રામપ્રસાદ મિશ્રા છે. હું પોલીસ ખાતામાં ફરજ બજાવું છું.
આપણે આજે જે સન્માનિત કરવામાં આવેલા છે, તેના માટે સન્માનિત કરવામાં?
મને આઈસ્ટોક ગેમ્સ છે એના માટે સન્માનિત કરવામાં આવેલા છે. દેન હું મલ્ટિપલ્સ ગેમ રમું છું. આઈસ સ્ટોક છે, પાવર લિફ્ટિંગ છે, આર્મ રેસલિંગ છે અને કરાટે, તો આ ગેમ રમું છું.
આજે કેવી ખુશી થાય છે સ્વાતંત્ર્ય પર્વના દિવસે આપણે સન્માનિત?
મને બહુ જ પ્રાઉડ ફીલ થાય છે સેલ્ફ પર અને દેન મારા કોચ પર. તો
જી, આપનું નામ?
जी, मेरा नाम वसावा रेखा बेन है।
આપને આજે સન્માનિત કરવામાં આવેલા છે, શું કહેશો? શેમાં તમને આજે, શેના કારણે આજે તમને સન્માનિત કરવામાં આવ્યા?
मुझे आज सम्मानित किया गया है, जो नेशनल और इंटरनेशनल हम गेम खेलते हैं, उसी में जो मैं स्ट्रेंथ लिफ्टिंग इंटरनेशनल गई थी और पावर लिफ्टिंग भी नेशनल में खेली हूँ, इसीलिए सम्मानित किया गया है। जो हमारे कोच हैं, उनका भी धन्यवाद करती हूँ, क्योंकि हमको पूरे पूरा सपोर्ट करते हैं वो, इसीलिए धन्यवाद करती हूँ।
જી, આપણી સાથે અહીં જે પોલીસ મહિલા કર્મચારીઓ હતા તેઓ પાસેથી આપણે જાણ્યું કે તેઓ જે પાવર લિફ્ટિંગની નેશનલ લેવલ પર જે ગેમ રમાઈ હતી તેમાં તેઓને ખાસ મેડલ મળ્યા હતા, જેના કારણે તેઓને આજે સ્વાતંત્ર્ય પર્વના દિવસે અહીં ખાસ સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમની સાથે તેમના કોચ પણ હતા, તેઓ સાથે પણ વાત કરી કે તેઓએ જે તેમને ટ્રેનિંગ આપી હતી તેના આધારે તેઓને આજે આ સફળતા પ્રાપ્ત થઈ છે.
આજે અઠ્ઠત્તરમા સ્વતંત્રતા દિવસ નિમિત્તે હું સુરત શહેર પોલીસ પરિવાર તરફથી આપણે સુરતના તમામ પ્રજાજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. સાથોસાથ આજે અમે લોકો આઝાદ ભારતમાં ખૂબ સારી રીતે રહીએ છીએ. આ આઝાદ ભારત બનાવવા માટે જેટલા લોકો બલિદાનો આપેલા છે એવા તમામ અમારા સ્વતંત્રતાના લડવૈયાઓને અમે લોકો યાદ કરીએ છીએ, એના શ્રદ્ધાંજલિ આપીએ છીએ. સાથોસાથ સુરત શહેર પોલીસ આપની પ્રજાના સેવામાં સતત જો કાર્યરત રહે છે. પિછલા ઘણા વર્ષોમાં જ્યારે જ્યારે જરૂરત પડી છે અને જબ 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 સુરતના વિકાસમાં પોલીસના, સુરત શહેર પોલીસનો ખૂબ એક વિશેષ ફાળો છે. આજે સુરતમાં લોકો ખૂબ સારી રીતે તમામ લગભગ જો છવ્વીસ જો રાજ્યોના લોકો અહીંયા રહે છે અને સારી રીતે રહીને આપણા કામ ધંધા બિઝનેસ કરતા હોય છે, ત્યારે એવા એક મિની ભારત જેના આપણે કહીએ છીએ સુરતના, એના સારા લોકો સાથે સંકલન કરીને અને એક એવી કાયદાની વ્યવસ્થા જાળવવા માટે જો સુરત શહેર પોલીસ હરદમ જો એકદમ સતત પ્રયાસરત રહે છે. અને ગયા એક વર્ષની વાત કરીએ તો જેટલા બી અહીંયા રિલીજીયસ બંદોબસ્ત હતા, વીઆઈપી મુવમેન્ટ હતા, ખૂબ સારી રીતે વિના વિઘ્ન પૂર્ણ થયા. અને અત્યારે જો લોકસભાની ચૂંટણીઓ થઈ જોઈએ, સુરત શહેર વિસ્તારમાં જેટલા જગ્યાએ મતદાનો થયા ખૂબ સારી રીતે થયા. અભી તહેવારો ગયા, આવનાર સમયમાં જો ગણપતિજીનો તહેવાર છે, નવરાત્રિ છે, દિવાળી છે અને બીજા જો તહેવારો રહેશે એમાં પણ સુરત પોલીસ ખડે પગે લોકોની સેવામાં હાજર રહેશે. લોકો આનંદ કરે જો એના માટે સતત અમે લોકો પ્રયાસ કરતા રહીશ. અભી અમે તમામ જો આપના માધ્યમથી સુરતના નગરજનોને બી આભાર માનીએ છીએ કે જો અત્યારે ટ્રાફિક નિયમોના જો પાલન બધા લોકો કરે છે એનાથી ફરક જોવા મળે છે. ઘણા બધા જો અકસ્માતો જેમાં લોકોને મૃત્યુ થતી હતી આ ખૂબ ઓછા થઈ ગયા. અમારા સિનિયર સિટીઝન્સ જો રોડ ક્રોસ કરવામાં એને તકલીફ પડતી હતી આ બી એકદમ જો મિનિમમ થઈ ગયા. જો ચેન સ્નેચિંગ, મોબાઈલ સ્નેચિંગ થતી હતી આ બી એકદમ ઘટીને ટેન પર્સન્ટ થઈ ગયા, જો નબ્બે પર્સન્ટ ઘટાડવામાં થઈ ગયા. અને સાથોસાથ જો અમારા બાળકો છે, જો આપણા ભવિષ્ય બી છે, એનામાં બી એક ડિસિપ્લિન જોવા મળી રહ્યા છે, જો આ લોકો બી ખૂબ એપ્રિશિએટ કરે છે એના. તો અમે આભાર આપના થકી જો બધા આપને નગરજનોને એના માટે ખૂબ ખૂબ આભાર માનું છું અને એટલા આપને ખાતરી આપું છું કે આપના જો બી સમસ્યાઓ રહેશે, જો બી પ્રશ્નો રહેશે, એના સોલ્વ કરવામાં અમારી સુરત શહેર પોલીસ આપના વચ્ચેમાંથી આપના માટે છે. આ સતત જો પ્રયાસરત રહેશે અને ફરીથી જો એ અઠ્ઠત્તરમા સ્વતંત્રતા દિવસના ખૂબ ખૂબ આપ તમામ લોકોને ખૂબ ખૂબ શુભકામના.